નમસ્કાર. આજે આપણે એક એવા રોગ વિશે વાત કરવાના છીએ જેનું નામ સાંભળીને ઘણા લોકો ગભરાઈ જાય છે, પણ સાચી જાણકારી હોય તો તેના પર જીત મેળવવી બિલકુલ શક્ય છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ ક્ષય રોગ એટલે કે ટીબી વિશે. તો ચાલો આજે તેને ઊંડાણપૂર્વક સમજીએ.
આ સૂત્ર આપણે ઘણી જગ્યાએ સાંભળ્યું હશે અને આ માત્ર ખાલી શબ્દો નથી, પણ એક મક્કમ ઈરાદો છે. આ એક વિશ્વાસ છે કે જો આપણે બધા સાથે મળીને પ્રયત્ન કરીએ તો ટીબીને હરાવી શકાય છે અને આપણો દેશ ચોક્કસપણે જીતશે.
તો સવાલ એ જ છે કે આ લડાઈ જીતવા માટે ખરેખર શું જોઈએ? વેલ, જવાબ બહુ સિમ્પલ છે. ડર નહીં, પણ સાચી જાણકારી, સમયસર લીધેલા પગલાં અને એકબીજા માટે સહાનુભૂતિ અને સાથ. આ ત્રણ વસ્તુઓ આપણને જીત અપાવી શકે છે.
તો ચાલો આખી વાતને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. સૌથી પહેલાં ટીબી વિશેનો ડર કાઢીને સાચી માહિતી મેળવીશું. પછી આ રોગના દુશ્મનને ઓળખીશું, એટલે કે એના કારણો અને ફેલાવા વિશે જાણીશું. એ પછી શરીર આપણને જે સંકેતો આપે છે એના લક્ષણોને સમજીશું. પછી વાત કરીશું નિદાન અને સારવારની, અને છેલ્લે તેનાથી બચવા માટે આપણી ઢાલ શું હોઈ શકે એના પર ધ્યાન આપીશું.
ચાલો શરૂઆત કરીએ સૌથી મહત્વની વાતથી. એક વાત મગજમાં બરાબર બેસાડી દઈએ કે ટીબી ભલે ગંભીર રોગ હોય, પણ આજના જમાનામાં એ 100% મટાડી શકાય એવો રોગ છે. આધુનિક વિજ્ઞાન અને અસરકારક દવાઓને કારણે દર્દી સંપૂર્ણપણે સાજો થઈ શકે છે. એટલે ડરવાનું બિલકુલ નથી, બસ જાણકાર બનવાનું છે.
કોઈ પણ લડાઈ જીતવી હોય તો દુશ્મનને ઓળખવો ખૂબ જરૂરી છે, ખરું ને? તો ચાલો હવે આપણે ટીબી નામના આ દુશ્મનને બરાબર ઓળખીએ. એનું મૂળ શું છે, એ ફેલાય છે કેવી રીતે અને કોના પર હુમલો કરવાનું જોખમ વધારે છે?
ટીબી પાછળનો મુખ્ય ગુનેગાર છે આ સૂક્ષ્મ જીવાણુ, જેનું નામ છે માઇકોબેક્ટેરિયમ Tuberculosis. નામ ભલે થોડું અઘરું લાગે, પણ એમ સમજો કે આ એક બહુ જ નાનો બેક્ટેરિયા છે. એ શ્વાસ વાટે શરીરમાં ઘૂસીને સૌથી પહેલાં ફેફસાને નિશાન બનાવે છે. જો કે એ શરીરના બીજા ભાગોમાં પણ ફેલાઈ શકે છે. તો હવે આ જીવાણુ ફેલાય છે કેવી રીતે? ખૂબ જ સિમ્પલ રીતે, હવાથી. જ્યારે ટીબીનો કોઈ દર્દી ખાંસી કે છીંક ખાય છે, ત્યારે એના મોંમાંથી નીકળતા નાના નાના ટીપામાં લાખો જીવાણુઓ હવામાં ભળી જાય છે અને આ જીવાણુઓ કલાકો સુધી હવામાં જીવતા રહી શકે છે. હવે જ્યારે કોઈ તંદુરસ્ત વ્યક્તિ એ જ હવામાં શ્વાસ લે, ત્યારે આ જીવાણુઓ એના શરીરમાં પ્રવેશી શકે છે.
અને હા, અહીં એક બહુ જ મોટી ગેરસમજ દૂર કરવી જરૂરી છે. ટીબી એ કોઈ છૂતનો રોગ નથી. મતલબ કે દર્દીને અડવાથી, હાથ મિલાવવાથી કે પછી એમની સાથે બેસીને જમવાથી કે એમના વાસણો વાપરવાથી ટીબી નથી ફેલાતો. આ જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે, જેથી સમાજમાં દર્દી સાથે કોઈ ભેદભાવ ન થાય.
પણ શું જે કોઈના શ્વાસમાં જીવાણુ જાય એ બધાને ટીબી થઈ જાય?
ના, એવું નથી. મોટાભાગના લોકોની રોગપ્રતિકારક શક્તિ, એટલે કે શરીરની લડવાની તાકાત, આ જીવાણુને કાબૂમાં રાખી લે છે. પણ જે લોકોની રોગપ્રતિકારક શક્તિ નબળી હોય, જેમ કે એચઆઈવી કે ડાયાબિટીસના દર્દીઓ, જેમને પૂરતું પોષણ નથી મળતું, જેઓ ધૂમ્રપાન કે અન્ય વ્યસન કરે છે, અથવા જેઓ સતત ભીડવાળી જગ્યામાં રહે છે, એમને ટીબી થવાનું જોખમ વધી જાય છે. સારું, તો હવે આગળ વધીએ અને એ જોઈએ કે આપણું શરીર આપણને શું સંકેતો મોકલે છે. જો ટીબી શરીરમાં ઘર કરી રહ્યો હોય તો એ અમુક ચેતવણીના સંકેતો આપે છે. આ સંકેતોને સમયસર ઓળખી લેવા એ સારવાર તરફનું સૌથી પહેલું અને સૌથી અગત્યનું પગલું છે.
આ છે સૌથી મોટો અને સૌથી સામાન્ય સંકેત. ધ્યાનથી સાંભળજો. જો કોઈને પણ 2 અઠવાડિયા કરતાં વધારે સમયથી ખાંસી આવતી હોય તો એને સામાન્ય શરદી ખાંસી સમજીને નજરઅંદાજ ન કરવી જોઈએ. આ ટીબીનું મુખ્ય લક્ષણ હોઈ શકે છે અને તરત જ ડોક્ટરની સલાહ લેવી જોઈએ.
જેમ આપણે વાત કરી, ટીબી ખાલી ફેફસામાં જ નથી થતો. જો એ ફેફસામાં હોય તો ગળફામાં ક્યારેક લોહી પડવું, છાતીમાં દુખાવો, ખાસ કરીને સાંજના સમયે, શરીરમાં કળતર સાથે તાવ આવવો અને કોઈ કારણ વગર વજન ઘટવા માંડવું, આ બધા એના લક્ષણો છે. પણ જો ટીબી શરીરના બીજા ભાગોમાં, જેમ કે હાડકાં, ગળાની ગાંઠો કે મગજમાં પહોંચે તો એના લક્ષણો અલગ હોઈ શકે છે, જેમ કે હાડકામાં દુખાવો, ગરદનમાં ગાંઠ થવી કે પછી સતત માથું દુખવું.
તો લક્ષણોને ઓળખ્યા પછી આવે છે જીત તરફનું સૌથી નિર્ણાયક પગલું, નિદાન અને સારવાર. યાદ રાખજો, ટીબીને હરાવવા માટે બે જ મંત્ર છે: સમયસર તપાસ અને સંપૂર્ણ સારવાર.
ટીબી છે કે નહીં એ પાક્કું કરવા માટે હવે આપણી પાસે ખૂબ જ આધુનિક પદ્ધતિઓ છે. એમાં સૌથી મુખ્ય છે ગળફાની તપાસ. સીબીએનએટી નામની એક મશીન આધારિત ટેસ્ટ તો માત્ર 2 જ કલાકમાં જણાવી દે છે કે ગળફામાં ટીબીના જીવાણુ છે કે નહીં. આ ઉપરાંત ડોક્ટર છાતીનો એક્સરે અને જરૂર પડે તો લોહીની કે ચામડીની તપાસ પણ કરાવી શકે છે.
હવે વાત કરીએ સારવારની. ટીબીની સારવાર માટે દુનિયાભરમાં સૌથી સફળ પદ્ધતિ છે ડોટ્સ, એટલે કે ડાયરેક્ટલી ઓબ્ઝર્વડ ટ્રીટમેન્ટ. આનો મતલબ શું? સિમ્પલ છે. આમાં આરોગ્ય કર્મચારી અથવા કોઈ જવાબદાર વ્યક્તિની સીધી દેખરેખ હેઠળ દર્દીને દવા ખવડાવવામાં આવે છે. આનાથી એ પાક્કું થાય છે કે દર્દી દવાનો એક પણ ડોઝ ભૂલે નહીં અને કોર્સ અધૂરો ન છોડે.
સામાન્ય રીતે ટીબીની સારવાર લગભગ 6 મહિના ચાલે છે, જેને બે તબક્કામાં વહેંચવામાં આવે છે. પહેલા 2 મહિનાનો જે તબક્કો છે એને ઇન્ટેન્સિવ ફેઝ કહેવાય છે. આમાં દવાઓનો ડોઝ થોડો વધારે હોય છે, જેથી શરીરમાં રહેલા મોટાભાગના જીવાણુઓ ઝડપથી મરી જાય.
એ પછીના 4થી 6 મહિનાના કન્ટિન્યુએશન ફેઝમાં શરીરમાં છુપાયેલા બાકીના જીવાણુઓને પણ જડમૂળથી ખતમ કરવામાં આવે છે. અને હવે આવે છે સૌથી અગત્યની ચેતવણી. સારવાર શરૂ થયાના થોડા જ અઠવાડિયામાં દર્દીને ખૂબ સારું લાગવા માંડે છે. ખાંસી જતી રહે છે, તાવ નથી આવતો, ભૂખ પણ લાગવા માંડે છે. પણ આ જ એ સમય છે જ્યારે સૌથી મોટી ભૂલ થવાની શક્યતા રહે છે. સારું લાગે એટલે દવા બંધ કરી દેવી એ ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. કોર્સ પૂરો કરવો અત્યંત જરૂરી છે. કેમ? કેમ કે જો સારવાર અધૂરી છોડી દેવામાં આવે તો જે થોડા જીવાણુઓ શરીરમાં બચી ગયા હોય એ પહેલાં કરતાં પણ વધારે શક્તિશાળી અને જિદ્દી બની જાય છે. પછી એમના પર સામાન્ય દવાઓ અસર નથી કરતી. આ સ્થિતિને કહેવાય છે એમડીઆર ટીબી, એટલે કે મલ્ટી ડ્રગ રેઝિસ્ટન્ટ ટીબી, અને એની સારવાર 1.5થી 2 વર્ષ સુધી ચાલે છે, જે ખૂબ જ મુશ્કેલ હોય છે.
પણ અહીં એક બહુ મોટા રાહતના સમાચાર છે. ભારતમાં સરકારી દવાખાનાઓ અને આરોગ્ય કેન્દ્રોમાં ટીબીની તપાસથી લઈને એની સંપૂર્ણ સારવાર સુધી બધું જ બિલકુલ મફત આપવામાં આવે છે. કોઈએ ખર્ચની ચિંતા કરવાની જરૂર નથી.
અને વાત અહીં જ નથી અટકતી. સરકાર Nikshay Poshan Yojana હેઠળ દર્દીને સારવાર ચાલે ત્યાં સુધી દર મહિને 500 રૂપિયાની આર્થિક મદદ સીધી એમના બેંક ખાતામાં જમા કરે છે. આનો હેતુ એ છે કે દર્દી સારો અને પૌષ્ટિક ખોરાક ખાઈ શકે, જેથી એમના શરીરમાં રોગ સામે લડવાની તાકાત વધે. તો સારવારની વાત તો થઈ ગઈ, પણ કહેવાય છે ને કે ઈલાજ કરતાં સાવચેતી સારી. તો ચાલો હવે આપણા અંતિમ અને સૌથી મહત્વના મુદ્દા પર આવીએ. ટીબી સામે આપણી ઢાલ શું છે? આપણે એનાથી બચી કેવી રીતે શકીએ? ટીબીથી બચવાના ઉપાયો કોઈ રોકેટ સાયન્સ નથી, બલકે આપણી રોજિંદી સારી આદતો જ છે. જેમ કે જન્મ પછી બાળકને બીસીજીની રસી ચોક્કસ અપાવવી, ખાંસી કે છીંક આવે ત્યારે મોં પર રૂમાલ રાખવો, ઘરમાં બારી બારણાં ખુલ્લા રાખીને તાજી હવા અને સૂર્યપ્રકાશને આવવા દેવા અને સૌથી અગત્યનું, પૌષ્ટિક ખોરાક ખાઈને અને વ્યસનોથી દૂર રહીને પોતાની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવી.
તો આ બધી માહિતી પછી છેલ્લો અને સૌથી મોટો સવાલ એ છે કે આપણે શું કરી શકીએ? ટીબી મુક્ત ભારતનું સપનું માત્ર સરકાર કે ડોક્ટરોનું નથી, એ આપણા સૌનું છે. આ જાણકારીને બીજાઓ સુધી પહોંચાડીને, કોઈનામાં લક્ષણો દેખાય તો એમને સાચી સલાહ આપીને અને કોઈ દર્દીને ભેદભાવ વગર હૂંફ અને ટેકો આપીને આપણે સૌ આ લડાઈમાં એક સૈનિક બની શકીએ છીએ. આપણા સમુદાયને ટીબી મુક્ત બનાવવા માટે આપણે સૌ શું કરીશું? આના પર જરૂર વિચારજો.